અને સમસ્યા શું છે?
મારું નામ જગદીશસિંહ ચૌહાણ છે અને ખેડા જિલ્લા સામાજિક આગેવાન છું. અને સમસ્યા એ છે કે અમૂલ જે ડેરી છે એ અમારા ખેડૂતોની અને દૂધ ઉત્પાદકોની ડેરી છે, સહકારી ક્ષેત્ર છે. અને સહકારી ક્ષેત્રમાં ઘણા સમયથી અમે વારે ઘડીએ જોઈએ છીએ આપણા ખેડા જિલ્લાના યુવાનો યુવાનોને રાજકીય અખાડાના રીતે ભોગ બનાવે છે અને ઘણા બધા એકસો પાંચ યુવાનોને આજે છૂટા કર્યા છે બે ત્રણ દિવસથી. અને અગાઉ પણ આ અમૂલ ડેરીમાં અમારા ખેડા જિલ્લાના યુવાનોને વારે ઘડીએ છાસવારે છાસવારે અવારનવાર આવા આ જે પણ હોય અધિકારીઓ હોય, ચેરમેન હોય કે જે પણ હોય ડિરેક્ટરો હોય, અમારા અમૂલના અમૂલમાં જે પણ નોકરી કરતા યુવાનોને આ લોકો અવારનવાર છૂટા કરે છે અને ખૂબ માનસિક રીતે પણ ત્રાસ આપે છે. અને આ અમારા યુવાનો કદાચ એકસો પાંચ પાંચ જે યુવાનો છે કે અમૂલમાં જે પણ જે પણ ઘટનાઓ બને એના માટે અમે સમગ્ર ખેડા જિલ્લાના યુવાનો લડશું, તાકાતથી લડશું અને ન્યાય નહીં મળે તો અમે અમૂલના ડેરીના સામે, એમના દરવાજા સામે ધરણા પર ઉતરશું પણ ઉપવાસ પર પણ ઉતરશું.
આપ ઊભા છો અને આટલી બધી સંખ્યામાં ઊભા છો, શું કારણ છે, શું કહેશો?
અમે જે આજે ઊભા છીએ, હું એક જગદીશસિંહ ચૌહાણ છું, સામાજિક આગેવાન છું અને ઘણા બધા આવા ખેડા જિલ્લાના જે પણ મુદ્દા હોય એ મુદ્દા મુદ્દા બાબતે અમે અડીખમ લડ્યા છીએ. અને આ યુવાનો જે ભેગા થયા છે, એકત્રિત થયા છે કે એકસો પાંચ જેટલા યુવાનો અકારણોસર અમૂલ ડેરીમાંથી છૂટા કર્યા છે અને એ માટે અમે આ સૌ ભેગા થયા છીએ, આ લોકોને છૂટા કર્યા છે.
શું આ પહેલા જ્યારે કોંગ્રેસ અહીં અમૂલ ડેરીમાં હતી ત્યારે આ કોઈ પ્રશ્ન બનેલો છે ખરો?
આમાં આમાં એક વસ્તુ છે કે અમૂલ અમૂલ એક સહકારી સંસ્થા છે અને એ સહકારી સંસ્થામાં ભાજપ કે કોંગ્રેસ કોઈ આવતું નહીં. આ એક અમારી પોતાની અમારા ખેડૂતોની ડેરી છે અને અમારા પશુપાલકોની ડેરી છે. આ કોઈ કોઈ રાજકીય અખાડો નથી.
શું કહેશો આ કોંગ્રેસ ભાજપ બાબતે શું કહેશો આપ?
મારે તો એટલું જ કહેવું છે કે આ અમૂલ ડેરી છે એ અમૂલ ડેરી કોઈના બાપની જાગીર નથી. આ આ એક સામાજિક અને અમારી અમારી સહકારી સંસ્થા છે. આ કોઈ પાર્ટી કે કોઈ પ્રદેશની આ ડેરી નથી. અમારી અમારી અમૂલ અમૂલ પશુપાલકોની ડેરી છે અને સહકારી ક્ષેત્ર છે.
ન્યાય નહીં મળે તો શું કરશો આપ?
ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરશું. અમૂલ ડેરીના દરવાજા જઈ અને ઉગ્ર આંદોલન કરશું ને સમગ્ર ખેડા જિલ્લાના અમે તો યુવાનો છીએ, ડેરીના કર્મચારીઓ સાથે સાથે ડેરીઓના સેક્રેટરીશ્રીઓ અને દૂધ ઉત્પાદક જે પણ દૂધ ભરતા હોય એ ખેડૂતો, સભાસદો સાથે અમે ઉગ્ર આંદોલન કરશું.
પટેલ ચિરાગ ભવનભાઈ, હું અહીંયા ઊભો છું. મારા સાથી મિત્રો કર્મચારીઓ તે ઘણા સમયથી અમૂલ ડેરીમાં પોતાની ફરજ નિભાવતા હતા અને નિષ્ઠાથી પોતાની ફરજ નિભાવતા હતા, પરંતુ
નીચે નીચે. શું નામ છે આપનું?
મારું નામ પટેલ ચિરાગ ભવનભાઈ.
ચિરાગભાઈ, આજે કેમ બધા ભેગા થયા છો, કેમ વિરોધ કરો છો?
આજે અમે સમગ્ર અમૂલના કર્મચારીગણ ભેગા થયા છે. અમારા અમૂલના જે આ કર્મચારીગણ છે તેઓને રાતોરાત સોળ તારીખે રાતે છ વાગ્યા પછી દરેક જણને એકાએક ફોન આવવા મળ્યા કે તમે હવે આવતીકાલથી જોબ ઉપર આવવાનું નથી, કોઈ કારણ વગર, કોઈ રીઝન નહીં. અને જે નિષ્ઠાથી પોતાની ફરજ નિભાવતા હતા તેઓને રાતોરાત ફોન કરીને કોઈ કારણ વગર કહે છે કે તમારે જોબ પર આવવાનું નથી. એના કારણે અમે આજે ભેગા થયા છે.
શું કારણ આપવામાં આવ્યું?
કારણ કોઈ દર્શાવ્યું જ નથી. એમને ફક્ત ફોન કર્યો, ચિરાગભાઈ પટેલ બોલે? મેં કીધું હા. તો તમારે કાલથી જોબ પર આવવાનું નથી, તમારી જરૂર હશે ફોન કરીશું. બસ આટલું કહીને ફોન મૂકી દેતા હતા.
આ અંગે તમે પૂછપરછ કરી કે
આ અંગે અમે પૂછપરછ કરી તો એમ કહેવામાં આવે છે કે એમડી સાહેબ દ્વારા કાઢવામાં આવે છે અને કે વધારાની સંખ્યા હતી. પણ વધારાની જો સંખ્યા હોય તો પાછળના સમયમાં આ વર્ષમાં એકસો વીસનો કોટા લેવામાં આવ્યો એચઆરએસમાં, તો એ શું કામ લેવામાં આવ્યો? જો ફરજ નહોતી તો સાત વર્ષ પછી તેમને ખબર પડી કે ફરજ નથી, આ લોકોની જરૂર, આ કારણ ખબર જ નથી પડતી.
ક્યારે ભરતી થઈ હતી તમારે અને કઈ રીતના કાયમી કરવાની?
અમને ભરતી થઈ હતી, સૌ પ્રથમ અમે એપ્રેન્ટિસમાં હતા બે હજાર અઢારમાં, ત્યારબાદ ધ્રુવ કોન્ટ્રાક્ટમાં અમે જોડાયા, ત્યારબાદ અમને એચઆરએસ કોન્ટ્રાક્ટમાં, એમ કરીને અમારા સાતમું વર્ષ આ રનિંગ થયું હતું.